તો શિવજીનું કંઈક બોલો, જે ભગવાનને માનતા હોય. વૈષ્ણવ હોય તો યમુનાષ્ટકનો પાઠ કરે, એક કરે, બીજો, ત્રીજામાં તો સુઈ જ જાય. પણ ના, તો મને પેલી આવું કીધું ને મારો વારો, હું પણ એને છોડીશ નહીં. આવું વિચારમાં આખી રાત ફર્યા કરે પથારીમાં. ને સવારમાં ઉઠીને બધાને કહેશે ઊંઘ ના આવી બા, ઊંઘ ના આવી બા. એના કરતા ભગવાનનું નામ લે તો ઊંઘ આવી જ જાય, 100% ઊંઘ આવી જાય. એટલે શ્રવણમાં ભેદ છે, એના કારણે આને આ ગામ લોકોની મુક્તિ થઈ નથી. ત્યાર પછી ત્રીજા મહિને ગોકર્ણજીએ આખા ગામના કલ્યાણ માટે શ્રાવણે માસી ગોકર્ણ કથા મુચેત તથા પુનઃ, ત્રીજા જ મહિને શ્રાવણ મહિનામાં ફરીથી કથા કરી. આખા ગામ લોકો કથા સાંભળવા માટે આવ્યા. અને બધાને ખબર છે કે 7 દિવસ પછી શું થવાનું છે. દરેકને વિમાનો આવવાના છે લેવા માટે. તો હું પણ જાહેરાત કરું છું, 8મી તારીખે વિમાનો આવવાના છે. હવે જેને વિમાનમાં બેસવું હોય એ લોકો જ કથામાં આવજો, બાકી આવતા કોણ આવે કથામાં? એક મહારાજ કથા કરતા હતા, એક મહારાજ કથા કરતા હતા, તો કીધું કે ભાઈ 7મા દિવસે વિમાન આવવાના છે. તો 6 દિવસ તો બધા આયા, આખો મંડપ ચિક્કાર. 7મા દિવસે ખાલી મહારાજ આવેલા અને એક બીજા એક ભાઈ બેઠેલા સામે, ભાઈ કેમ તું આવ્યો છે? કો મહારાજ તમે ઊભા થાવ તો આસન મારું છે, લઈને જતો રહું. આ તો ગોકર્ણ જેવા જ્ઞાની કથા કરે, અમારા જેવા નહીં. અમે તો આ બધું આ બોલ્યા કરીએ. જ્ઞાની કથા કરતા હોય અને વિમાનો આવવાના હોય તો ઘરમાં જેટલા પણ હતા બધા જ કથા સાંભળવા માટે આવ્યા. ઉત્તમ કથા શ્રવણ કરાવી છે. અને 7મા દિવસે તો જોયું તો અસંખ્ય વિમાનો, જેટલા પણ ભગવાનના ભક્તો હતા એટલા વિમાનો આવ્યા. અને જેમ ભગવાન રામચંદ્રજી પોતાના અયોધ્યાવાસીઓને લઈને સાકેત ધામમાં ગયેલા, એમ આજે ગોકર્ણજી આખા ગામને લઈને ભગવાનના વૈકુંઠમાં ગયા. અયોધ્યાવાસિન પૂર્વં યથા રામેણ સંગતા
તથા કૃષ્ણેન તે નીતા ગોલોકમ યોગી દુર્લભમ.
રામજી જેમ ગયેલા એમ આજે ગોકર્ણજી બધાને લઈને ભગવાનના ધામમાં ગયા. આપણે લગભગ 5:15 વાગવા આવ્યા. ખુરશીમાં.